હાલો મિત્રો, ભરતીના વિડીયો સ્વાગત છે મિત્રો. તો જે બસ વિભાગમાં જે મંત્રી જે ભરતી છે મિત્રો, એના વિશે વાત કરીએ તો આપણે બસ વિભાગમાં એપ્ટિક્સમાં ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. એપ્ટિક્સ છે અને એના માટે કઈ કઈ ફિલ્ડમાં જગ્યા છે એની વાત કરીએ. વેલ્ડર, મિકેનિકલ, મોટર વ્હીલર માટે, ઇલેક્ટ્રિશિયન માટે, સીઓપીએ સીટર મેટલ વર્ક માટે, મિકેનિકલ ડીઝલ વર્ક માટે, આ બધી છે અલગ અલગ ફિલ્ડમાં છે મિત્રો, એ ભરતીની જાહેરાત કરી છે. આના માટે શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે એ પણ આપણે વિડીયોમાં આગળ ડિસ્કસ કરવાના છે. અને મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે તો માર્કશીટ મિત્રો છે, જાતિનો દાખલો, આધાર કાર્ડ છે, ફોટો, સહી, મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ, બરાબર. માર્કશીટ તો મિત્રો છે તમારે 12મા ધોરણે અથવા 10મા ધોરણ પાસ હોય તો એની માર્કશીટની જરૂરિયાત રહેશે મિત્રો. તો ખાસ કરીને એટલી વસ્તુ નોંધી લેવાની બાબત. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો આઈટીઆઈ કરેલું હોય મિત્રો, 10 પાસ હો, 12 પાસ હો, કોઈ પણ આમાં ત્રણમાંથી કોઈ પણ તમારે પાસે એક એક ફિલ્ડમાં છે, તમે સર્ટિફિકેટ છે એક ફિલ્ડનું ગમે એક શૈક્ષણિક લાયકાત તો પણ મિત્રો ચાલશે. આગળની વાત કરીએ, અરજી સ્થળ છે મિત્રો એસટી વિભાગ કચેરી, નગર, કડવજ રોડ, વહીવટી શાખા, નડિયાદ. નડિયાદમાં મિત્રો છે આ ભરતીની જાહેરાત કરેલ છે. તો તમે નડિયાદ ખાતે જઈ અને તમારે જાહેરાત અને એપ્ટિક્સ રજિસ્ટ્રેશન કરવા માટે મિત્રો તમારે રજિસ્ટ્રેશન ઓનલાઈન કરવું હોય મિત્રો તો અહીંયા એપ્ટિક્સની આપણે વેબસાઇટ પણ મિત્રો આપેલી છે. તો આ વેબસાઇટ ઉપર જઈને તમે ફોર્મ પણ એપ્લાય કરી શકો છો મિત્રો. તો ખાસ કરીને નડિયાદમાં એસટી વિભાગમાં છે મિત્રો ભરતીની જાહેરાત કરેલ છે. આપણે પરિપત્ર પણ મિત્રો જોઈએ તો એ પરિપત્ર આપેલો છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા છે, કચેરી દ્વારા એસટી વિભાગ દ્વારા નડિયાદ વિભાગમાં ભરતીની જાહેરાત કરી છે. આ પરિપત્રમાં બધી માહિતી મિત્રો આપેલી છે. તો તમે એ ખાસ કરી ને વિડીયો સ્ટોપ કરીને આ બધી માહિતી છે મિત્રો એકવાર રીડ કરી લેજો, અથવા છે ફોટો છે મિત્રો સ્ક્રીનશોટ પાડી લેવા. એમાં બધા ડોક્યુમેન્ટની માહિતી આપેલી છે, કયા કયા પ્રમાણપત્ર જોઈએ, બધી મતલબમાં છે એની કન્ડિશન આપેલી છે અને નિયમો કઈ રીતના હોય છે બધી માહિતી છે આ પરિપત્રમાં આપેલી છે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો છે. તો ખાસ કરીને જે મિત્રોને એસટી વિભાગમાં નોકરી કરવી હોય તો ખાસ કરીને નડિયાદ ખાતે નોકરી કરી શકો મિત્રો તમે. તો આ રીતના વિડીયો તો મળીને વિડીયોમાં. જય હિન્દ.